હે આ માણસો જાજા આવે છે બધાય. આ આપણે ધંધો ખોલો હવે ભીખ માંગવાનો. આ બધું વસ્તુ પહેલું તારે. હા હા હા, કપડા એવા કાઢ નાખ્યા રે, બૂટ બૂટ બધું કાઢ નાખું અને પૈસી ભિખારી બનવું. કેવો લાગુ ભિખારી જોજો. પૈસી હાઈ ફાઈ ભિખારી બનવું. બુગડા પહેલો બીજું શું તારે? આજ તો પૈસા ધોમ કમાવાના છે. જો અહીંયા તો તો વાઈટ કોઈ લાવ્યો હું બધી રીતે. હાલો તારે તૈયાર થઈ ગયો હું અને લાય હવે આ બધા માણસો દેખાય ને ભીખ માંગુ બે જો. આય તો થોડુંક હાલી જવું. આ બે જો કરી કોકાદો નીકળશે મને આઈ.
अल्लाह के नाम दे दे भाई, अल्लाह के नाम दे दे, रुपया एक रुपया दे दे, तेरा भला होगा भाई। अल्लाह के नाम एक रुपया दे दे यार। बहुत दिन के बाद मैंने मेरा पेट नहीं भरा यार, भाई अल्लाह के नाम एक रुपया दे दे भाई, जल्दी से दे दे, मेरा पेट भूखा है, मेरे बच्चे घर पे भूखे हैं यार, जल्दी दे दे यार। થાકી જો બે બે ના કોઈ નીકળતું જ નહીં ખાવો હોય. હાલામાં ઓલો ભાઈ બેઠો અહીંયા જવું, એને કહેવું પડશે થોડા ખાવાના પૈસા આવે. अल्लाह के नाम दे दिया भाई, अल्लाह के नाम दे दिया भाई, अल्लाह के नाम एक रुपया दे दे,
હા, આગળ જા, આગળ.
अल्लाह के नाम दे दिया भाई, दे दो ना, मेरा मैंने बहुत दिन से खाया नहीं, दे दो भाई, दे दो ना भाई,
કઈ નથી આયા, કઈ નથી. નીકળ નીકળ નીકળ, આય કઈ નથી. આય મેં તને લે તને કીધું ને જા, નીકળ ન કમડે.
દે દો દે દો. તમારું ભગવાન બધું સારું કરશે, તમે સારા કામ જતાઈશો.
બધાયનું સારું જ કરે ભગવાન.
ના ના એક ખાવાનું દઈ દો ને ભાઈ, દઈ દો ને.
કઈ નહીં, લે
હા તમારા ભગવાન શુક્રિયા કરે.
નીકળ આવે હાલ.
ભાઈ એક રૂપિયા,
એટલે નીકળ, આપ્યું જ ખરા તને.
એક દે દે, એક રૂપિયા,
નીકળ નીકળ હાલ.
એક રૂપિયા દે દે ભાઈ.
એટલે કીધું નહીં તને, આપ્યું જ ખરા ખાવાનું.
લા ભિખારી જેવા તું શું આ રૂપિયા ના તો ખાવા ભિખારી જેવા હાવ રૂપિયા આપ તો કામ ન થાય અમારે.
તે ખાવાનું તો આપ્યું તને, તારે શું કરવા પૈસા?
હાલ મારે હારે બે હજાર પગાર અપાઈ દો.
આ રૂપિયા, આ રૂપિયા હે.
હાલ શું કામ કરે તું અહીં?
હા હા, દુકાનમાં સો હજાર પગાર, સો હજાર.
તું શું કામ કરે? શું આપે પગાર? કેટલો આપે? છ હજારમાં કામ કરે બુઢા. હવે મારી કોણે હાલ આમ મારે ભીખ માંગવા મહિને સાત હજાર પગાર રૂપિયા.
કા કેટલા?
હાલ તો નહીં આઠ આપી સાહેબ, બસ આઠ આપીશ હવે હાલ.
મારે ના આવું. ભિખારી હોય, ભિખારી વેડે માંગવાનું કે ના?
હા આમ ભિખારી અમે એટલે કેવા ભિખારી, હાઈ ફાઈ ભિખારી છે તને ખબર હે?
વીસ હજાર કરી દો મને, વીસ હજાર, વીસ હજાર,
હે વી નહીં તારું નહીં મારું નહીં, દસ હજાર હાલ આવે જાન દસ હજારમાં આવે દસ હજાર પાકો.
વીસ હજાર કરી દો. બાર હજાર છેલ્લા બાર.
હા તો બાર હજાર બરોબર.
હાલ.
કાલ સવારમાં આવજે ભીખ માંગવા.
હો હો
મારી કોણ સમજો, અલ્લાહ કે નામ એક રૂપિયા દે દે ભાઈ, અલ્લાહ કે નામ એક રૂપિયા દે દે.
હા હા.
એસે આવું બધું કરવાનું દે તો પૈસા આવે તારે.
હે હે
તારે મારી પાસે કેટલા બંગલા બંગલા છે, મારા દસ નોકર છે આવા ભિખારી.
ઓહો
તારે આ જેમ તેમ ભિખારી હું
હો,
આપણે દસ બંગલા છે. સારું તું કાલે આવજે બરોબર, સવારમાં પાતો રહેજે આપણે.
આવું બધું કરવું પડશે.
હા બધું હાલ ને તું અહીંયા આવે એટલે શીખડાઈ દે બરોબર. બસ અલ્લાહ કે નામ એક રૂપિયા દે દે ભાઈ.
એ
સવાર પડજે, નવ વાગી ગયા, હજી નો આવ્યો ઓલો. કીધું તો ખરા એને પગાર આપી દઈશું. રે ફોન કરું, હજી આવ્યો નથી ને.
હલો, હા જેટલે હું હા આ આઈને માણસો જેટલા જાય આમ આ તું આય ફટાફટ આપણે. હા આમ બેઠો હું, આ તો અહીંયા. એ હારું આય જલ્દી. યા એવું લાગે હો બધું દ્રશ્ય તો જો આમ માણસો માણસો, મને આજ પૈસા મળી જાય ચાચા. એટલે આપણે ચાર નો ફોન કર્યો હજી નો આવ્યો રે. જોઈ જો આમ છે દેખાતો નથી ને. એટલે આઈને એટલે આઈને જલ્દી આઈને ફટાફટ આય.
હા એટલે આવો,
આમ આમ તો જોતો ખરા માણસો જાઓ બધા આયા અહીંયા નાવા જોત ખરા.
એટલે આવો,
આઈને જલ્દી.
એટલે હા આયો.
એટલે આ હું પહેરીને આવ્યો બધું?
કા
આ માલે ભીખ માંગવામાં મારે કોને પહેરીને આવે બધું?
સચિન એવું માત કરી ત્યાં
તારે ખબર ન પડતી? ભિખારી ચેવો હોય? આવો ભિખારી હોય?
હવે ચશ્મા કાઢ.
કાઢને કાઢને બધું લાય, હાલ થેલી પહેલું બધું લાય લાય.
હાલ આપણે વીસ હજાર પગાર હો.
હા હાલ ને વીસ હજાર આપી દઈશ. હાલો લાય બધું ફોન. આ રીતે નો હોય બધું.
કેમ હોય
એમ મારે કોને તને ત્યારે કહી દઉં આમ આમ તો તને રૂપિયો નહીં આપે કોઈ, ઠોકવા મળશે બે થઈ તારે.
એવું?
મારે કોણ આમ આમ તું જો આમ કા ભિખારી જો છે ને ફેસલ કા લાય આ બધું ફોન તૈયાર કરી દે. લાય કાઢ કાઢ હરખો આમ કરી નાખ બાયું, આમ કરી નાખ હરખી બધી.
એમ આમ આમ
તારે પકડી ઓલી કરી નાખ બા એમ આમ કરી નાખ બધું. પાંચસો સાડા બે કરી દો શરત હોય તો, નકર રહેવા દે બસ. હાલે હવે આંકો આવી જા. હાલો આંકો
કેટલા જવાનું હે?
બસ બે જા હવે અહીંયા હાથ ગયું. હાલ અહીં શીખડે હાલે બૂટ આંકો નાખી દઉં થોડું આગળ એટલે કોઈને ખબર ન પડે.
તમને શીખવાડો જ પડે. હા
બે જા, આ બે જા આમ જવાનું બરોબર.
હું ફોન ઘુમાડું
ફોન આમાં ન ઘુમાડવાનો હવે તારે.
એવું
આમ આમ બે જા હરખો બેસ આમ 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 કરવાનું આમ આમ પૈસા માંગવાના. કોક કોક ગઢા બઢા આવે ને કહેવાનું આ રીતે સંપલ આમ કરીને કરી દઉં, સંપલ મૂકી દેવાનો અહીંયા. અલ્લાહ કે નામ દે દે ભાઈ, અલ્લાહ કે નામ દે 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 એમ કરવાનું.
એવું
હા બરોબર. અને બીજો કોઈ ડોશી બોશી આવ્યો ને એમ કરે અલ્લાહ કે નામ દે દે માજી, અલ્લાહ કે નામ દે દે, અલ્લાહ કે નામ દે દે, એક રૂપિયા દે દે ભાઈ દે.
એ અલગ અલગ માણા આવે, અલગ અલગ કરવું પડે.
અરે હા અને આપણે આપણે જો છોકરો જુવાન આવ્યો હોય ને અલ્લાહ કે નામ દે દે ભાઈ, અલ્લાહ કે નામ દે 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 દે.
હા
લો સિંગ ચણા દાળ બિસ્કીટ ઠંડા પાણી પાઉચ,
એ ભાઈ શું છે?
પાણી પાઉચ ને રમકડા.
પાણી પહોંચ ગયો.
બહુ આગળ આવી ગયો. અલ્લાહ કે નામ એક રૂપિયા દે દે ભાઈ, અ ભાઈ દે દે, અ ભાઈ દે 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 દે, बहुत दिन से भूखा दे दे ભાઈ.
દે દે.
એટલે આવશે કે નહીં કોઈ? બોણી જ નહીં થઈ દીધો.
હમણાં નીકળશે, કોક નીકળશે. ના ઘડીક પોરો પોરા ખા નીકળશે.
મારા પગારથી મતલબ બરોબર, તમારે આવું તો આવે નકર કઈ નહીં.
હા તને પકડાઈ દેવાનો. આ ભાઈ અલ્લાહ અલ્લાહ કે નામ દે દે ભાઈ એક રૂપિયા.
હાલે બે ખાઈ ગયો હો, ભાગ પાડ લેજો બે. એટલે ભાગ પૈસા નહીં, પૈસા ભાગ ક્યાં આપણે લેવાનો?
વેચી દઈશું ભાગ આપણે દુકાને પાસે આવી જઈશું.
એટલે હા કા
આપણે આવું આવું ખાવાનું થોડું નાના છોકરાનું ખાવાનું બધું આવું આવું ખાવાનું આપણે હાઈફાઈ છે માણસો, હાઈફાઈ પાસ આવી ગયો.
પાછો દઈ દઈશું કાં દુકાન.
ઠેલી મેં લાવી, ઠેલી મેં ગયા, ઠેલી મેં બધું. બહુ ભાગ ખાધો કા દેશી દઈશું પણ હમણાં કોઈક નીકળશે આ કરી ટેક્સરમાં બેસ ના આમ નામ તો ફેર આમ નામ.
હમ આમાં
અરે આયા આયા ભાઈ એક રૂપિયા દે દે, એક રૂપિયા દે દે ભાઈ, તેરા શુક્રિયા કરે ભગવાન.
ભલું કરે.
ભલો. હા પૈસા આવી ગયા, જે રીતે આવી ગયા હે. અલ્લાહ કે નામ એક રૂપિયા દે દે. આમ નામ કરો. હજુ કોઈ નીકળો જ બીજું કઈ નીકળો હે?
હા
હમણાં નીકળશે. રૂપિયા બહાર આવે બધા અંદર નાખવા પડશે પાછા.
હા,
લો સિંગ ચણા દાળ વેચકી ઠંડા પાણી પાઉચ.
પાણી ને પીવું? પાણી લે, પાણી લઈ લે ભાઈ, પાણી આપો.
લો આ ખાઓ. હા લો પાણી પાઉચ પીવો બે.
આ તો મને ઓળખે.
લા તું તો તે દી અહીંયા બાઈક ઉપર બેઠો તો. એ ભાગો, એ ઊભો રે, તારે ખોટું કરસ. જો મિત્રો તમને અમારો આ comedy video પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં નીચે.